તાપી જિલ્લામાં પોલીસની એસઓજી ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્છલ તાલુકાના છાપટી ગામે એક બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ખાનગી બાતમીના આધારે એસઓજીની ટીમે છાપટી ગામે દૂધ ડેરી ઉપરના રૂમમાં રેડ પાડી હતી, જ્યાં સુનિલભાઈ દાજીભાઈ ઠાકરે ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતો હતો. તેણે ગેરકાયદેસર લાયસન્સ વિના આજુબાજુના ગામડામાંથી આવતા દર્દીઓને એલોપેથિક દવાઓ આપી સારવાર કરતો હતો. પોલીસ તપાસ દરમિયાન આરોપી પાસેથી રૂપિયા 1,01,587ના એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનોનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. આ મામલે ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ 125 તથા gujarat મેડિકલ પ્રેક્ટિશન એક્ટ કલમ 30 હેઠળ ગુનો નોંધી આરોપીની અટકાયત કરવામાં આવી છે. આ અંગે વધુ તપાસ ઉચ્છલ પોલીસ કરી રહી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.